અંબે માત કી જય. કે પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે, મારી અંબે માની ઓઢણી, મારી અંબે માની ઓઢણી, મારી અંબે માની ઓઢણીમાં તારલિયા જગમગતા રે તાય રે, મારી અંબે માની ચૂંદડી, મારી અંબે માની ચૂંદડી. પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે, મારી બહુચર માની ચૂંદડી, મારી બહુચર માની ચૂંદડી. બહુચર માના ચૂંદડીમાં આબલા ભરેલા, કે આબલા તો જગમગ તાય રે, તાય રે, મારી બહુચર માની ચૂંદડી, મારા બહુચર માની ચૂંદડી. કે પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે, મારી ઉમિયા માનું લેરિયું, મારી ઉમિયા માનું લેરિયું. ઉમિયા માના લેરિયામાં મોરલિયા ટવકે, ઉમિયા માના લેરિયામાં મોરલિયા ટવકે, મોરલિયા તો ટેહું ટેહું તાય રે, તાય રે, મારી ઉમિયા માનું લેરિયું, મારી ઉમિયા માનું લે કે પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે, મારી ચામુંડ માની બાંધણી, મારી ચામુંડ માની બાંધણી. ચામુંડ માની બાંધણીમાં હીરલાઓ જગમગ થાય રે, ચામુંડ માની બાંધણીમાં હીરલા જગમગ થાય રે, થાય રે, કે હીરલા તો જગમગ થાય રે, થાય રે, મારી ચામુંડ માની બાંધણી, મારી ચામુંડ માની બાંધણી પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે. મારી અંબે માની ચૂંદડી, મારી અંબે માની ચૂંદડી, ભક્તો તો ગાંડા ઘેલા થાય રે, થાય રે. મારી બહુચર માની ચૂંદડી, મારી અંબે માની ચૂંદડી પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે. કે મારી અંબે માની ચૂંદડી. લો ભક્તો, ગમ્યા ભજન તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો ના. જય મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.